ઓમ અમે ઓમ કરજો, ઓમ જો, ઓમ જો, મા અમ્મા બકનો ઓમ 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 લાય.
શેને મચકોડો તું શું કામ શું કામ બળે તો કે તું બળે જ હોય એમને પછી બચકારે તું મને બનાવી વાત ના કર કેવો
એ તેરી માં એ બેટા.
તું જોતો ખરા તો તને આગળ જુઠ્ઠું બોલીશ.
સાચું કે જેવું થયું? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે.
મને તો બેન સપનામાં આવે ને તે કાલ નહીં યાદ આવું બાપા.
મસ્ત મજાની સવાર પડી જાત તો
મને સુરેખાબેન સપનામાં આવે પછી કે મજબ જીવું છું.
એવું.
હા,
Good morning.
ઉગા ઉગા.
Yeah, good morning. Neha જો કપડો પર લઈને આવી ધોવા.
હું લુગડો ધોવા હેડી, વાહને ધોઈ કાઢો ને તમે શાનું ઉઠશો તે?
હા, હું કેટલા વાગે જાઉં?
એટલે તમારે તમારે ભાઈ મારે મોડું જ થાય તાન અને કેવા કે કોમ
ઓમ હું વહેલા ઉઠોત
એટલે મારે વાહન ધોવાનો હતો કે
નહીં કરતો.
ઓભર વહેલા ઉઠોત તો ઘડિયાળમાં જોયું ને તો હજી ઘડિયાળમાં કેટલા વાગે જોયું?
તે ઘરે પાછા છે
સોન સોન ચાલી થાય એટલે મેં કીધું હું વાત છે, હજી સો વાગે તું ઊંઘી જાય પાછા ચેત્યા.
એટલે હું જાતી.
હું ઉઠું. ગાઈસ, પપ્પા ના બેઠા છે. આમાં ફટાફટ દાંતો બાતો કરીએ.
સવારે લુગડો ધોવું એટલે કઈ પપ્પા ભાઈ.
મને તો સુરેખાબેન આવ્યા તે ગણે માધ્યમ આવ્યા કે જોઈ હતી
આ સાતવાનું હસું જોઈ હતી પણ ભોલા જેવી થઈ ગઈ છે.
એ ઊંધો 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 ઊંધો
અરે અરે ઊંધો ઊંઘે છે પાછો. ઓછો તો મટી જાય પણ ઊંધો ઊંઘું ને તો એવું થાય.
એટલે
ઔષધિ રાતા નહીં જોઈ ઔષધિ.
એ ઊંધો ઊંઘે ને એટલે એવું થાય.
ચાલો. સાત્વિકભાઈ, good morning. Pooja, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. ઊંઘ ઉડી લાગતી નહીં હજી તો ગાઈસ, શું ચાલો હસુ આવી થોડી તકલીફ થઈ છે.
ઓ હસમ બળતા બળ. હા, આમાં એવું થાય છે ને, હસમ કૂચાય બધું, હસું જ ખુલતી નહીં.
નહીં સારું, તારા વાંચવા
સબસ્ક્રાઈબર વિચારતો અરે તો હાથ જ થતો નહીં કદી મોદાજ.
સાચી વાત.
જો બસ સાતું નહીં વાંચવા.
ખરેખર તો કે જો સાતુ ને હસુ આવી છે, સાતુનું હસુ
હું રેલી જવા એટલે
વાંચવા કરી જો.
પખો બંધ છે. જો કે છે ઢેબરા ઢેબરા થઈ જઈ છે. શું કારણ છે? અરે આ હસુ બંધ કારણ.
હેલો ભાઈ, ગુડ મોર્નિંગ.
પણ મટતી જ નહીં, દવા નક્કી તોય નહીં મટતી.
તમ તો બધા મજામાં?
અરે ઊંધો ઊંઘા એટલો ઊંધો નહીં ઊંઘવા દે તારે.
શું લઈને આવી ગઈ?
ગાડી ગાડી મામા મારા ગા અને ગાઈસ કેટલી ચીકી બતાવજો ગાઈસ ને.
ગાડી લાય ગાડી.
ઓ ભાઈ,
આટલી ચીકી કોણ લાયું? બા લાયા. બા તો રાતે બા માવો લાયા તને.
ના હોય માવડા
ક્યું એમને મને પેલા ઘેર છે.
પેલા ઘેર પડે ને તો જય ભાઈ ભાઈ જય કા ભાઈ
હો જયભાઈ, જયભાઈ,
નોરતો ચાલુ છે એટલે આપણે દર્શન કરવા જઈએ મહારાજ.
તું માવો થોડો ખાઈ લઈ જજે તારા પપ્પા છે, ભાભીને પપ્પા તારે તો ખાજુ માવો
પપ્પા રાતે કહેતા હતા મને કે માવો છે લાવે.
મગી લે. સૈલાન આલજે, તું ખાજે, કશું હતો લા.
તું રે તાર તો કાળા બાંધા છે કારણ
કાલ આવી તું નાવાનું બાકી નથી.
મારે ત્યાં જવું છે પણ અમે આ શું થાય શ્રી ઘર ડખા પાછા લોકો જવાનું.
શું જવા તાર લોકો જતા છે કોણ તારે
હું તો ગયો પપ્પા કે છે હું સારું જાણે હું ખબર પડી છે ડભોળા જવાનું છે.
તે તો હતો જઈને આવતું રહ્યું, વધારે વાર ના લાગે.
પણ એ બધા ટાઈમ બગાડ તું જેમ ચાલે ને.
આવ લે સાતુ ભાઈ, વિરેનભાઈ જો બેટા, એ વીડિયો જજો.
તું બે તો તું બે તો ચેતનભાઈ લોકે જવાના પહેલી વાર.
ચો વહેલા વહેલા
તો પહેલી વાર લોકોમાં શું રહું ચેતનભાઈ?
હવાની મેં
એ રોવા ના આપણે લે તો બહેરો રોવું આપા ના રોવાય,
તો લેજે બ્લોગ એક ગાઈસ બતાવશે.
એવું ના લેવાય લોકોને.
એટલે આ એ ચલો બ્લોગ એવો તો ભાઈ આપણે લોકે
હવાની મેં આવતી ને
એવું
બંધ કર કે લે કે વાત.
બંધ થાય તો કોઈ ગમતો સમજે
એ તો હું વિચાર વીડિયો આવો ઘેર છે રસ.
બંધ
અરે લો સાતુભાઈ, તારા આબુ જા, એ તારા આબુ તમ જજી આવું રોવાન તારે.
હા
હા ઈ કણાઈ આવરો જો એ જા તું હેડ, તને નેકા મળું તો
તું લોકો આવરો જો હા તો હું જતા આવું. લે તે તારા ભાઈ બધો નાસ્તો બનાવો ખો પછી તો અપ્પા આજે
પૂજા તપ્પા એ તો ન્યા બનાવે પૌવા કહીએ.
કેમ ધીરે ધીરે ફરે.
ઊંઘે ના તો ત્યાં હું હેડું એટલે ઊંઘી જાવ પાછા, મને ખબર છે.
ના, મારે કચરા પોતું કરવું ના આવું છે, મારે પાણી ગરમ થઈ ગયું.
એવું લેડો તાર પૂ જતા હું માધ્યમમાં મંદિર જઈ આવીએ, દર્શન વર્શન કરી આવીએ.
ઊંઘવા નહીં. અરે એડ્રેસ અમે ના બેન આવશે બોલો.
મેં આ
કેવું મજા આવી શાકભાજી લેવાની? આમ કેવું લાગે શાકભાજી લઈએ એટલે આમ? હે મમ્મી?
શાકભાજી લે પણ કોઈ ગમતું નથી.
હા તો ગાય મમ્મી બટાકો ડુંગળી બીજું લાવી ગીલોડી.
ઘી લોડી લાવી.
અને ચોરી ના લાવે.
હા ગીલોડી કોને ભાવે છે? હા તને તો ભાવતી નહીં નગર.
એ હાન ભાવે તે પણ આલુ ભૂલી ગઈ. આલુ પણ નાના નાના ના પીધી.
ચા છે હાલ જ આવ્યો જ છું ને હજી આવીને જો કે હાથ પગ ધોઈને મોય આવ્યો છું.
અમે જરા નહીં
હું ગરમ કરી પેલી પડી હોય થોડી
તો કાં કરી શક.
તારે એવું છે
આ તો ખાલે તો પેલી કરે.
ના તો તો નહીં બનાવી રાધે. તો ગાઈઝ અભી હાલ જ આવ્યો છું, લોકો છે ને હવારનો જ્યો તો શાનનો જ્યો તો ખાસી વાર થઈ, દોઢ બે કલાક લોકો આવી લોકો યાર છે એટલું આગું હતું.
હા, તે તો શેઠ મામા ખેતર પાસે હતું.
હું તો થાકી ગયા પડી અધવી આવ્યા હતા ડાલા ઉપર,
તે મામાની ના જઈએ
મને ખબર જ નહીં. અરે કહેતી હતી મમ્મી મમ્મી એકલો એવું લેવું બનાવ શાક તારે તારે ગીલોડી બનાય
તે ખેતર જ વસી. ઓકે રોજ રોજ જેવા થાક લાગ્યો કે લોટ બનાવો
તાણું બનાવજો એટલે પગ દબાવ કે માલિશ કરે તો મારે દબી આલો આખી જા આ બ્લોક આટલો બંધ કરીને દબી આલો.
બેસી થોડી હતો બેનો.
તો કાંઈ જો લુગડો બહુ ઉકાઈ જશે, મેં આ કપડાવાળા છે તૈયાર બૈયાર થઈ ગયા છે. સજાવા છે ચોળી તો ભાવ હશે ને તારે લવાય એવું ના હું હોય તો ન્યાય બે જવાય તો મારે ચોળી જાઓ કેવો ને સાઠ રૂપિયા અઢીસો પંચો જે આવે ખાવાની તો મોંઘી જ ખવાય તો હાલ ખાવાની એક તાણે હાલ તાજું તાજું જ ખવાય તાણે પછી ના ખવાય.
પાંચસો.
એસી રૂપિયા પાંચસો ના
અરે જે તું કરજે
એસી રૂપિયા હોય.
ના એસી નહીં હાલવાય ને ચાગર બનાય. તો ગાઈસ પૂજાની મમ્મી શાંતિથી બહાર બેઠો છું, આનંદ લીધું બહાર વારો ખવાય છે બહારનો તાજી તાજી હવા. અને ગાય જઈએ તો ચૈત્ર મહિના નવરાત્રી ચાલે છે. આ હા સોંગ વાગે છે.
કે ચૌથા મને નવરાત્રી એટલે રજા જમવાની હે,
રાતે
રાત્રે એક ટાઈમ જમવાનું. હાલ આવ્યો બોલ, કંટાળી ગયો યાર.
એવું ભાઈ હજી હા
સાંજના જ હતા તાન. ઓહો, સાંજનો આવ્યો તો સાંજનો ના આવ્યો તા બાજુ. તો ગાઈસ, બ્લાઉઝ ઓર્ડર લેવામાં આવશે ભાઈ હો. હાલ સિઝન સિઝન જતી રહી નહીં અમુક હોળીની, આમાં લગ્નની સિઝન ચાલુ થશે મહિના પછી.
મહિના પછી
તો આ કે નહીં તાન પહેલાં નહીં. એ હે ગાઈસ, તમારા બાગડ વિલ્લો આવે ભાઈ. તો ગાઈસ, વીરેનભાઈની સ્કૂલ છૂટી ગઈ. માથું ચડી બેટા,
ઓય બેન
પગ મચકાઈ ગયો. શું થયું?
અરે આ
ખાડા પડે.
ભૂલ પડે તાન
એ વીરે તો સ્કૂલમાં તો કહેતા હતા, વીરે તો રોજ અલગ અલગ પેન્ટ પહેરીને આવે નહીં? હા વીરુ,
એ ફાટે જ બિચારા.
આમાં બે એક બે મહિના કે
આટલો મહિનો જ
ચા વીરે હવારે ની હાર થઈ લે.
સરકારનો નિયમ છે,
પરીક્ષા એટલે ના, પણ હાલ ગરમીની બગા હારી દાડાની.
સરકારનો નિયમ, સરકારને ના કર્યો કે વહેલી શાળા બંધ.
ઓવ. અને ગાઈઝ, આવતા ના આવતા વીરે કેવડી મોટી વેપસી જો ખાલી, બડે દો રૂપિયે વાલી. હું કેવું વીર્યા? આમ પેલો તાન જોજો, એ તૈયારી આપવાની કઈ એક વાગે આવશે રે?
તૈયારી એમ ના લાઈ છે.
એ વાટ જ જોઈ રહ્યો.
મને પગ મચકાઈ ગયું.
ઓમ અમે ઓમ કરજો, ઓમ જો, ઓમ જો, મામા બાગનો ઓમ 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 હલાય.
શેનો મચકોડો? તું શું કામ પડ્યો? શું કામ પડ્યો તો કે
શું બોલ
તું પડે જ હોય એમને મચકારે તું મને બનાવી વાત ના કર છે.
એ તેરી માં એ બેટા,
તું જોતો ખરા તો તને આગળ જુઠ્ઠું બોલીશ.
સાચું કે જેવું થયું? ગાડીમાં ઉતરો એટલે એવું થયું કે નેહામાં એવું થયું, પગાતે ઉતરતા એવું થયું? હા,
આ ચરબી કાઢતા હોય અડવાદા બડવાદા બંધાય શાળામાં એટલે પડે લાગે.
યારમાં ન લે આવતો.
પેલા તારું થયું ખબર, મુઈથી નીકળે ને ધાબા પર ચડેલા શેઠ છેલ્લે ધાબા પર. મને કે ચેતા કાકા ઉપર કરો એટલે શી ખબર
કેમ સાઈડની ચડાય
હું કા જાય એવું લેવા જતા હતા
અમારો રૂમાલ ઉપર.
શેઠ ધાબા ઉપર અધર
શું કરવાનું તું
અમારા રૂમ જ ઉપર શકે. ભાઈ તો શેઠ ઉપર હતો, થર્ડ થર્ડ ફ્લોર ઉપર.
વીરા એનો પડે એમ કે પેલા
હાલે બીજી આલો હું તને ટોપડા
તારા સિઝન આવી ગઈ બેટી નહીં ગરમી આપણે તો ભાઈ ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે. અને મને નથી લઈ આવવાની લે ગમે તો બળે. તો ગાઈસ, ગરમીની સિઝન આવી ગઈ છે. તારે ખાવી છે?
ના માન્ય છે. આપણે શરદી ઘર છે, ખબર છે.
નહીં આવી કીધું નેતા ખાઈ કે ના? તો જલ્દી આવીને હજી દોઢ બે વાગે.
ઠીક આજ તો લેક્ચર શીખે
પણ આજ તો આજ તો શુક્રવાર નહીં,
એટલે જ નહીં આવેલા.
પેલા ઓબલી પાડવા જાય વિરેનભાઈ ચોકમાં ઓબલી આવી જતા રે અને ઓબલી પડી નહીં જઈએ તો
કોણ? ઓબી વાત તારા પાસે નીકળ. શું પડી ગઈ છે?
એવું છે.
આખી નહીં પડી ગઈ.
એ લે રે કર મેટ આમ લીધી જ કરાવું છું. આમ બીજી લેવી છે. સંજય બેન ખા ઠંડીનો આ ગરમીનો થોડો પગ.
બાર સોટા પર એટલા ઉભો.
હા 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 લે પણ હાલ જો નેત્રથી તો ગરમ ગરમ છે ને, બરફ જેવી છે ને. આમ જો આ બાજુ ફોટો પાડો મસ્ત. હા ખાધું તમે હજુ જ નહીં કોઈ નહીં. સાંજે ખાવાનું ને આપણે તો તો એ ચાંદની બે જાય નહીં હવા ને આ સિવા બે જાય. કરીબ લગભગ બે વાગ્યા છે અને શૈલેષભાઈને અમારે ઠેકાણું પડી નહીં છે. ક્લાસમાં જાય છે એટલે કોઈ નક્કી ના હોય. નહીં ક્લાસમાં નક્કી ના હોય
હા, બે દાડે લેક્ચર ભરવાનું છે આજે એટલે.
કાલે જાતી.
ચાલે.
તો હવે સાડા ત્રણ વાગ્યા છે. મમ્મીએ મસ્ત બનાવી ચા બનાવી છે, તો ચા બા પીએ શાંતિથી. અને મોટા ભાઈ આવી ગયા છે. બાઈક તો હું પડી છે એમનું, મળીએ પછી જઈને. પૂજા મમ્મી જો બોય હું એમની વાતો કરતા કરતા
ઊંઘ નહીં બરાબર. પશુ બળતી હતી જબ્બર એટલે.
હું જ હોઈ ગયો તો. હા હું કલીએ હા દાદુ શાન ના જતા હાલ જોવા મળે તમે ક્યાં ઓનલાઈન ટેસ્ટ ચાલુ છે.
હા, અને આજે ઓનલાઈન ટેસ્ટ આપી.
તો ગાઈસ શૈલેષ એમ સંપૂર્ણ તૈયારી પડે હાલ તો ટાઈમ નહીં મળે એમને. તડકાના મસ્ત હોઈ જાય. હારા મારું કામ કર્યું છે.
બાપ તો બાપ રહેગા.
વાહ ભાઈ વાહ, તને કોણ શીખવાદ આવું?
ગાજે ગાજે હોય ગાજે ગાજે
ગાજે તું ગાજે એવું જાતે ગાજે એમને એમ ગા
ગા.
એ જતું એમ ના આવે. મેરા ભાઈ ફાલતુ આ જો જોવા તો લ્યા, તારા ભાઈ ફાલતુ છે.
આવી જાય.
તારે કોણ આવી ખોળા તું જોતા એ ખબર પડે તો ને ભાઈ
ચાલો બધી ખબર.
ચા આવી પાછા.
હાલો કેમ કરે બીજા ખબર કે એક છે શાંતિકારી અને બીજો છે ક્રાંતિકારી કે.
અરે અરે શાંતિ કરી ઊંઘી જાય ને કોનથી કરી તો જાગે તો ફોન જોઉં છું. ચા પીધી તો
ના, હજી હાલ આવ્યો છે, બહુ થશે એટલે કલાક નાસ્તો આપે આવે તો કલાક
હું એ રીતે તો હમણાં આવ્યો તો પૂછતો તો એ પાછો કોઈક લાવે
ઉપર ઉપર બીજું બતાવો.
જો જો ગાઈ હું બતા જોઈએ.
કેટલા જતું રહ્યું ગઈ જેટલું આપણને ખબર હતી ને ત્રણ ગણો હારે જોણા છે. એમાં જેટલું જેટલું સ્ક્રોલ કઈ કઈ ફેદો છે
લગાઈ મોબાઈલ ચેન્જ થઈ ગયો.
જતું રહ્યું પણ આમ એ ના બીજું કાઢ, અમે ખોક સારું કાઢ.
આ એવું ના ના ચાલો, તું કહેવાનું બીજો કાઢે, હું વીડિયો ઉતારું તારું.
ગાઈસ,
હવે ના ચાલો, ચલો. અને ગાઈસ, જો પૂજા અહીંયા ચા પીવાની તૈયારી કરે છે, ફર્સ્ટ ક્લાસ.
ગાઈસ, સરસ મજાના
એ ગાઈસ, આખા દૂધી ચા સ્પેશલ. એ મારો વાઘ આવી કે તો ગાઈસ, તમારે પણ ચા પીએ કોઈક દિવસ આવો, વિઝિટ કરો. શું કહો દાદા?
સરસ મજાના ગુડ ન્યૂઝ આવી ગઈ છે કે મોબાઈલ થઈ ગયો છે સ્વિચ ઓફ.
એ એવું છે એમ.
અમને કોમ જો
અને ગાય, શાંતિકારી ક્રાંતિકારી બેન વચ્ચે યુદ્ધ થઈ ગયું છે.
નાથી ચડવાનું કરી દે.
સેલેરી એક બંધ થયો તો બીજો આવ્યો હતો. તો ગાઈસ, એક ફોન બંધ થયો એટલે બીજો લઈ લીધો ને.
ના, બીજું ના લે, લોકો મૂકી દેવડા.
લાવજે ફોન. લપ પેપર મૂકી લાવ.
મેં કીધું મેં કીધું
બોલ લે, બોલ લે, બોલ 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 બોલ.
ફોનની વાત
ચલા રાધે ચલા, અડી જાવ કાતર કોનું ખોટું.
રાધા, એને બાલ કાપવાના નહીં.
ચાલે ચાલે કુત્તે.
તો ગાઈસ, શાંતિકારી.
જો શાંતિ કઈ તો મારા જો બેઠા બેઠા જોયું રોજ.
લે સેલેભાઈ બકા, હું નીકળું, ટાઈમ થઈ ગયો છે.
Okay, bye bye.
Bye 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 bye. લે ભાભી, હું જાઉં.
જો કઈ તો કેટલો કાલે તો કાલે.
ના હવે જો ઘેર આવ્યા છીએ હવે નોકરીથી, રાત પડી છે અને ત્યાં જો રાત જોઈ રહી હતી ખાવાની, જમવાનું કાઢી કાઢ્યું છે, જમવાનું કાઢ જમી લઈએ. ये क्या है? और सासू और वहू सीरियल देख रहे हैं.
સાસુ બહુ
સાસુ વહુ ક્યાં બેન યાર?
હા, હું ક્યાં આવું ક્યાં જો આ તો માલ તો
એટલે ઓમ ડાયરેક્ટ જ બતાવી મેં કે હા હું વહુ એમ, એવું નહીં કે તું સાસુ ના વહુ.
કેમેરા એવું બોલાય એટલે કહું.
પણ એ તો ખાલી અહમદ વાળા સમજી જાય કે યાર.
કેમેરા ખબર નહીં પડે. અરે હા, હું માં ના હોવું છે.
તો ગાઈઝ,
કેમેરા એવું કેમેરા ફેવરેટ એટલે કહું.
હા ભાઈ,
મમ્મીજી, પૂજા ના બડી ભૈયા દેવતી કદી હતી
બડે ભૈયા બાલ બાલ કપાઈને
તા બાલ જવો ને પપ્પા કે છેલ્લા જોઈને કોઈ ખીક આ છેલ્લા બાલ જો. તો ગાઈઝ, દેવતી થઈ ગઈ છે.
કેટલા રહ્યા છે
એ માતાજી, એ મા સતી.
આ કપાસ
બાલક બાજુ તો સ્પેશિયલ
આ
અને કાલે કાલ શનિવાર પંદર બંદોબસ્ત નહીં મને.
હવે લાગે તું સેમ ટુ સેમ પોલીસ.
પંદર
આમાં પોલીસ જેવો લાગે તું કેવું
બોડી કમ્પ્લીટ
પંદર બંદોબસ્ત
તું લાગે શાંતિથી આમ સિમ્બોલ આવી જાય આપણો વર્દીનો પાવર આવી જાય થોડો. ચાલો મમ્મી, જમી લે. કહું કોઈ કાજુ લાગે ઉટકારા ખાય છે.
સાહેબ કે બાલ એવા કામ મસ્ત લાગે.
બકા શૈલેષભાઈ, હું હું શું કહું છું, તમે માવો ખાસો બધો મેલું થઈ ગયા આમ કરવાની માવો યાર મજબૂત હતું.
બાલ કાપા જઈને નમે શૈલેષ સફળ. ખાસો તમે બે ટુકડા રાખ્યા નહીં યાર,
બે ટુકડા પૂછે, અડધો મમ્મી ખાધો, અડધો બી ખાધો, અડધો ની આના આલ્યું.
તો મસ્ત સાતું કયો ફેથી હો ને આ તો પપ્પા મારે માવો ખાવા મૂળ જા, પેલા ઘેર જા.
તય ખાધો તો માવો એટલે એકદમ ખતરનાક ને મમ્મી, મસ્ત નતો માવો
ક્યારે તારે
એટલે હવે એને વધારે શેકરો હતો ને, થોડો થોડો બળી ગયો એટલે મસ્ત લાગે.
અને એકદમ લગદા જેવો હતો, તાજો તાજો હતું, મજા આવે. ગાય, તમારે ટીવી તો કમ્પ્લીટ થયો પણ એવી લાગે છે વિડીયોમાં આપણે શી ખબર એ ચોખ્ખો એવું ખબર નહીં પડતી.
આ વિડીયો તો ટીવી એવું લાગે, એવું ફેર પડતો પણ લીધા પર તું
કોણ ખાઈ લીધું?
લે ખાવો તેડી.
એ તો ગાય તો ફોટો માં મોકલે છે કમ્પ્લીટ હતી.
તો વાત સાચી છે. ચલો ગાઈસ, તો નેહા વાત જોઈ. હા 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 હા, તાર મેં તો આમ જો ખીચડી બનાવી છે, પણ ગાઈસ મસ્ત મજાના તો દાળ ભાત બનાવ્યા છે. વાહ ભાઈ વાહ, પપ્પા ખુશી છે ને આપણે ખુશ થઈ ગયા. લે શાંતિ જાણો. હમ ચલો ગાઈસ, જમી લઈએ પહેલાં ફર્સ્ટ ક્લાસ, પછી મળીએ આપણે. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસના જમવાનું ચાલી રહ્યું છે. વાહ ભાઈ વાહ. ગાઈસ, આખા દાડાનો ઉપવાસ છે એટલે હવે ડિસ્ટર્બ ના કરાય, તારે શાંતિ જમવા દેવાનું પેલા બે ત્રણ.
બારી રોટલા હાડા થાય પા.
પૂજન
આમ તો આપણે ગુજરાત ફેવરેટ કે બાઈ લોકો કઢી પણ આપણો ઘરનું હતો આપણો.
આમ તો અપવાદ બાપી ઘઉંનો રોટલો મજા આવે યાર, દરેક ખવાય થોડું.
મીરાવ આ ભાઈને ચમચી આવે છે.
એ અને દાદા કરે આ હા ઉઘાડા ઉઘાડા ગરમી લાગે છે.
આવી જો ચેતા
આઈપીએલ જોવું છે પેલા.
અને ગાઈસ, અમારા ખાસ મિત્ર એવા રોહિતભાઈ, અમારા પરમ મિત્ર આવ્યા છે.
આઈ બટાકા સબ્જી
રોહિતભાઈ, આઈપીએલ ચાલુ છે?
પરંપરા.
કઈ છે? કોણ છે?
મુંબઈ લખનઉ.
મુંબઈ લખનઉ. હા,
ને આવી બટાકા સબ્જી
હું આવ્યો છું એમના વિરાટ કોહલી આવ્યો અંદર.
અમુક પતી ગયું જમવાનું,
રીંગણા કેમ ખાવું હતું?
પણ અમે જમી લઈને હું અમે બે અંગાત તો જમવા બે હતો
બટાકા સબ્જી બનાવી
વિરાટ કોહલી આવ્યો.
એવું. લે તો શાંતિ જમી લેડો. બીજા ભાગમાં બનાવશે.
તો ગાઈઝ આ બાજુ જો.
હા, બીજો ભાગ
તો ગાઈઝ રાત પડી ગઈ છે. પપ્પા જીવન આપણે માલિશ બાલિશ કરી દીધી છે. પપ્પા કમ્પ્લેટ ને? જો પપ્પાને ભાઈ માલિશ કરી દીધી છે હવે તો પપ્પા કમ્પ્લીટ થઈ જશે હવે. લ્યો હવે માલિશ કરે ફેર પડે ને થોડો.
દુખાવો બંધ થઈ જાય.
બસ તાર. લ્યો પપ્પા લ્યો ગુડ નાઇટ. ઊંઘો. લ્યો ચેતા પેલા ઘેર હતા ભાભી તો બેઠો હું એકદમ જઉં તાર. જો ગાઈઝ ગાઈઝ મમ્મી તો ઊંઘ્યા છે. મમ્મી ઊંઘું છે?
ઊંઘીશ બનાવો. ગુડ નાઇટ. ઊંઘ જાઓ.
હા, ગુડ નાઇટ. તમે ઊંઘો, અમે બધા બે વાતો કરી તાન.
અત્યારે વાતો કરો.
હા હો, ગુડ નાઇટ, bye bye.
હા હા, good night, Bye.
તો ભાઈ મમ્મી તો ઊંઘી છે, ઊંઘવા દઈએ. અને પેલા ઘેર નિહારે બધા બેઠો છે, ત્યાં જોડે જઈને બેસીએ બધો. નિહાર પૂજાને બેઠો હું કરું ચેતા તું આય તાન. ગાઈઝ આ બાજુ જો પૂજા તો ઊંઘી છે, રોહિતભાઈ બેઠા છે, મહેમાન આવ્યા છે આજે ઘેર. રોહિતલાલ ચા પાઈ નહીં પાઈ કોઈને?
બોલો. બાય.
પાય ને તો ભાઈ પૂજા તો ઊંઘી જશે. ઊંઘી જાય પેલા પેલા ચેતા મેં બે હવા આવું છું, તું ઊંઘી જઈશ.
અને શું ખુલતી નહીં.
ઓછાઈ તને ઊંઘ છે. તો ગાય જો પૂજાને ઓખો આવી છે, બે ટેટવા ઊંઘી ગયા છે. અને આ બાજુ નેહા નેહા કરું તું?
લે પેલા દવા પાડજો, ફોન મેલ દેજો.
હા જો ગાય ઓખમાં પેલા દવા પાડવા કે દવા પાડો પેલા
એક વાર એક બાર તો પાઇપ જબ્બર ખૂંચાય છે આ બાજુ.
તે સવારે આંખો ખુલું છે.
આ અમુથી આમ થઈ જાય છે ને એક બાર હું તો ઉઠીને મારી નાખું ને હારો રાડ પાડતો હોય છે.
હા
મમ્મી ખોલ, મમ્મી ખોલ.
તો ગાય જો પૂજા
પણ મમ્મીની ખુલતી નહીં. હું મમ્મી તો તરીકે ખોલ.
ઓ હશે બધો ના આવ્યો એવું થયું. સાચી સાચી વાત છે. શીખાલો છે ઓફે ઇન્ફેક્શન વાળો કેવા ભાવ. ગાય બે ટેડિયા તો હોઈ ગયા છે. પૂજાને દવા પાડી દઈએ તે તો આવ પાવ બે હવા ને આ એ કે હું કપડાં બદલીને આવું કે. તો ચલો ગાય ચેતનજીને આવી જવા દઈએ, પછી તમને ગુડ નાઇટ કરીએ. એમને કોઈક વાત કરી હું કીધું પહેલાં.
ચલો
જો ગાય, પહેલાં દવા પાડો પછી બીજું કરીએ કોમ.
દુખાય ને જબ્બર મને.
જો ભાઈ, રાતના વાગી જશે સાડા દસ, બધા બેઠા છીએ. તો ગાઈસ, ચેતનજી આવી ગયા છે.
મગજ છું હું મારું.
આ જતા
હેલો ગાઈસ, મજામાં? હવે આયા છીએ.
ખાધું?
હા, ના, ઓ ખાઈ ખાઈ ખાઈ.
હું ના અડધી ઊંઘ લઈને આવે કે ના?
ના ભાઈ ના, ઊંઘવા તો હાલ ટાઈમ છે ઊંઘવાનો આપણે યાર.
તાર બાપી વખત ફૂલી દીધું કે શું હશે? ફૂલી દીધી છે.
દાદા ભગવાન જબ્બર.
તો ઓળખો એટલે બીમારી આવી છે પાછી.
ઓખો આવી છે, એનો ઓખો આવી છે પા ટેનિયા ને આ ઓનો ઓખો આવી છે.
ઊંઘવા દે, ઊંઘવા દે. જો ભાઈ, હું પગ પગ મીકીને રાજાશાહી જો ખરા.
હા, એ તો એ વાત છે બે.
કેવું છે ગાઈસ, બોલો, તબિયત પાણી તમારા બધાનું મજામાં?
ગાઈસ ને હવે ચેતનભાઈ અમારે ફ્રી થઈ જાય, હવે રેગ્યુલર બ્લોગ આવશે અમારા. તો ગાઈસ તો જોવાનું ચૂકતા નહીં તમે યાર.
એ ગબ્બર, હું કરું છું? શું કરે લે ઊંઘમાં તો રે
તો મજા મેં હેડા હો.
મેર છો હેતમ સિંહ કે રોહિતભાઈ એવું.
તે તાર રાતે બોલિંગ કરતો હતો ચેતા, રાતમાં નીકળ્યો તે કોબળો લઈ બોલિંગ કરે.
તો ગાઈસ, હવે આપણે નવરા થઈ ગયા છીએ, પણ નોકરી તો ચાલુ જ હોય પણ નવરા કહેવાય.
ને આ બાટલી ના લાવી તું? હું લાવી પેપ્સી લાવી, બાટલી લાવી. એટલે આ તમે કીધું બાટલી લેવા જતા.
તો એવું લાગે, તમે એવું લાગે ગમે છે કે જો
હા, ગલ્લાથી આમ તો ખરે હવે ઉનાળો તો ખાલી તમે અવાજ ના કોક કોક તો ઠંડુ લઈને આવીએ ઘેર.
બસ શરમ હવે તો એક દસ વાળી બાટલી લાવ્યા તો ત્રણ જણ ના પીવો. ઉનાળો આવી ગયા.
કે ઉપર નહીં તો
એ બધું કહેવાનું ના હોય,
કેમ ના કહેવાનું?
એ બધું કહેવાનું અમારે ઠંડુ જેને કરાવવું હોય
અમે પૂછ્યું પણ અમે કીધું હવે તો ખાવું.
ચમ
હું તો કાલ બે બાટલી લાવ્યો તો બે પેપ્સી લાવ્યો હતો, બોલો.
એ કાલની પેપ્સી પટી
એ તો કોઈ પૂછે ના, આપણે લાવવું પડે તો મનોમન આપણે.
હું પૂછીને હેડે તો પૂછજો.
અરે આ પૂછી રોજ તો પૂછીને તમે કે એટલે કોઈ ના જ પાડો બધો કે નહીં લાવવું નહીં લાવવું કે ખોટા પૈસા વાપરો. આમ તો લાવે તો પીવી જ પડે મારે. તો કેવું ને એટલે ત્યાં કેવું પડે, આપણી વસ્તુ આવી જેવું કેવું ને આપણી વસ્તુ આવી જઈ
તો કઈ નેહા બેસી છે. પૂજા તો તબિયત થોડી બીમાર છે, ઊંઘી જાય તો આડો પડે. શું કેવું લે ચેતા?
મોદી ના પડે હમણાં થઈ ગયા.
તો તમે બધા ગાઈસનું ગુડ નાઇટ તમે કહી દો તમારી ત્યાં.
તો ચલો ગાઈસ, દરેક સબસ્ક્રાઈબરને બધા ગુડ નાઇટ, મળશું.
તો ચલો ગાઈસ, સવારે મળશે એક નવા બ્લોગ સાથે, એક નવી મુલાકાત માટે. તબ તક કે લીએ good night, good bye.
Good night, good night. ચલો રોહિતભાઈ, ગુડ નાઇટ.
Good night.
તો ગાઈસ, રોહિતભાઈ ઘણા દાડે આજ તો રાતે આવ્યા છે બેવા, ઓમ તો આવતા હતા ભાઈ, મને તો પીવા પડ્યો હતી યાર.
ચાવા પાઈશ હવે તમારો જોઈ પેલા ગાઈસનું ગુડ નાઇટ કહી દો, ઊંઘવાના ટાઈમ થયો.
ચલો ને, હા, ગુડ નાઇટ.
Good night.
ચાલ પૂજી, ગુડ નાઇટ.
Good night.
પૂજી કે આખું ખોલવા નહીં પણ ખોલા ખોલા કરું તારે ટાબરે તો હુઈ ગયો છે. ચલો ગાઈસ, તો દરેકને ગુડ નાઇટ, મળશું કાલે એક નવા બ્લોગમાં. જય માતાજી.
જય માતા.